નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડાભી ધર્મેશ અને તમારું બધાનું આપણી સરસ મજાની નવી યુટ્યુબ ચેનલ એટલે કે ગુજરાતી ટુ ઇંગ્લિશમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં સાહેબ. અને આપણી પરંપરા મુજબ કોમેન્ટ સેક્શનમાં એક સરસ મજાનું રેડ હાર્ટ મૂકી દેજો, જેથી કરીને મને આનંદ થઈ જાય. હે વિદ્યાર્થી મિત્રો, આપણે આગલા ઘણા બધા લેક્ચરમાં, મતલબ બે ત્રણ લેક્ચરમાં, મતલબ આપણે ચાલુ કાળ મતલબ સ્ટાર્ટ કર્યા હતા. હે પેલા આપણે જોયો ચાલુ વર્તમાન કાળ, પછી આપણે જોયો ચાલુ ભૂતકાળ અને આજે હું તમારા માટે લઈને આવ્યો હું ચાલુ ભવિષ્ય કાળ, હે કન્ટિન્યુઅસ ફ્યુચર ટેન્સ. એની આપણે આજે જબરજસ્ત લેવલની પ્રેક્ટિસ કરવાની છે. શું તમે રેડી છો? શું તમે રેડી છો? તો સ્ટાર્ટ કરી દે. અને હજી આપણે આ ચાલુ જે ભવિષ્યકાળ છે, ચાલુ ભવિષ્યકાળ છે, કેવા પ્રકારના સેન્ટેન્સ બનાવવા માટે થાય વિદ્યાર્થી મિત્રો? હે ચાલુ ભવિષ્યકાળ કેવા પ્રકારના સેન્ટેન્સ બનાવવા માટે ઉપયોગ થાય કે કોઈ પણ પ્રકારની ક્રિયા અથવા તો કાર્યક્રમ ભવિષ્યમાં થઈ રહ્યો હશે, કોઈ પણ પ્રકારની ક્રિયા કે કાર્યક્રમ ભવિષ્યમાં થઈ રહ્યો હશે તે દર્શાવવા માટે આ કાળ એટલે કે ચાલુ વર્તમાન ચાલુ ભવિષ્યકાળનો ઉપયોગ થાય. વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ્પલ તરીકે ભાઈ અમે અંગ્રેજી બોલી રહ્યા હશું, હું પાણી પી રહ્યો હોઈશ, આવા પ્રકારના સેન્ટેન્સ બનાવવા માટે આ કાળનો ઉપયોગ થાય છે. તો આપણે આ કાળનો મતલબ આ લેક્ચરની સ્ટાર્ટ કરી દઈએ. શું તમે રેડી છો? હે તમે રેડી છો તો સ્ટાર્ટ કરી દે. હે જો અહીંયા લખેલું જ છે કે કોઈ પણ પ્રકારની ક્રિયા કે કાર્યક્રમ ભવિષ્યમાં થઈ રહ્યો હો તે હશે તે દર્શાવવા માટે આ કાળનો ઉપયોગ થાય. પેલા મતલબ આ કાળને શીખતા પહેલા હું તમને જરીક એવી ઇન્ફોર્મેશન આપી દઉં, મસ્ત મજાની આ આ કાળની એક જનરલ વાક્ય રચના તમને શીખવાડી દઉં. ફર્સ્ટ ઓફ ઓલ તો સાહેબ આમાં આવશે જનરલ વાક્ય રચનામાં કે પેલા તો આવશે સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુમાં આવે ડાયરેક્ટ મેન મતલબ હેલ્પિંગ વર્બ અને હેલ્પિંગ વર્બની બાજુમાં આવે ડાયરેક્ટ મેન વર્બ અને પછી ઓબ્જેક્ટ ને પછી અધર વર્ડ. સાહેબ આ જ પેટર્ન પ્રમાણે બધા સેન્ટેન્સ આજે આપણે બનાવવાનું. સાહેબ એનો એક નકાર વાક્ય રચના તમને, સોરી તમને હકાર વાક્ય રચના શીખવાડી દો. હકાર વાક્ય રચના, પછી નકાર, પછી પ્રશ્નાર્થ. હકાર વાક્ય રચનામાં સાહેબ શું આવશે? પેલા તો પેલા તો સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુમાં સાહેબ આવશે જે ફ્યુચર ટેન્સ છે એના મતલબ હેલ્પિંગ વર્બ કયા છે તો બે છે, મતલબ આપણે અહીંયા યુઝ કરશું એક જ, કારણ કે એનો બહુ મોડર્ન જમાના પ્રમાણે એનો એકનો જ ઉપયોગ થાય. એ કયો છે તો કે will be. હે will be. પછી આવશે સાહેબ આઈ વી વન નું આઈએનજી, ચાલુ કાળ છે એટલે સાહેબ વી વન નું આઈએનજી, હે ક્રિયાપદનું મૂળ રૂપનું આઈએનજી, પછી ઓબ્જેક્ટ અને પછી અધર વર્ડ. સાહેબ, આ થઈ ગઈ હકાર વાક્ય રચના. હવે સાહેબ, તમને હું શીખવાડી દઉં નકાર વાક્ય રચના. કાંઈ નથી સાહેબ, ત્રીજા ક્રમે નોટ મૂકી દેવાનો એટલે બની ગઈ નકાર વાક્ય રચના. હે, ત્રીજા ક્રમે નોટ મૂકી દેવાનું, સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુમાં વિલ. હવે અહીંયા વિલ ને ભાઈ છૂટા, મતલબ will be ને થોડુંક છૂટો પાડી દેવાનો, છૂટા છેડા આપી દેવાના will be ને. વિલની બાજુમાં નોટ અને પછી બી, પછી વી વનનું આઈએનજી. બાકી એનું ઈ સાહેબ બેઠે બેઠું, હે, બાકી બધું બેઠે ને બેઠું જ. હવે આવે હે પ્રશ્નાર્થ વાક્ય રચના. હે, પ્રશ્નાર્થ વાક્ય રચના, પ્રશ્નાર્થ વાક્ય રચના હે ને એટલે સાહેબ પ્રશ્ન પૂછવાનો એટલે મતલબ હેલ્પિંગ વર્બ આગળ આવી જશે. પેલા આવશે will, will be ને હવે છૂટું પાડી દેવાનું. નહીં ભાઈ, will be ને ક્યાં હારે રાખવાનું? તો કે હકાર વાક્ય રચનામાં જ will be ને સાથે સાથે રાખવાનું. હવે આ પ્રશ્નાર્થમાં will, will ની બાજુમાં આવશે સબ્જેક્ટ, પછી આવશે બી, બી પછી વી વનનું આઈએનજી અને પછી ઓબ્જેક્ટ અને પછી અધર વર્ડ. સાહેબ, આ જ ત્રણ વાક્ય રચના પ્રમાણે આપણે આ સેન્ટેન્સ બનાવવાના છે અને જબરજસ્ત લેવલની પ્રેક્ટિસ કરવાની છે. શું તમે રેડી છો ને? તો સ્ટાર્ટ કરી દે. ઓકે, પેલું સેન્ટેન્સ છે સાહેબ, હું વાંચી રહ્યો હોઈશ. હું વાંચી રહ્યો હોઈશ, અત્યારે હું વાંચી નથી રહ્યો. ભવિષ્યની આપણે વાત કરવાની છે. આ કાળમાં આપણે બધી ભવિષ્યની જ વાતો કરવાની, મોટી મોટી જ કરવાની, ભવિષ્યની વાતો કરવાની છે. હું વાંચી રહ્યો હોઈશ, I will be reading. હું વાંચી રહ્યો હોઈશ. હું લખી રહ્યો હોઈશ, ભાઈ હું લખી રહ્યો હોઈશ, હે, એકડે બગડો તગડો એ રીતને હું લખી રહ્યો હોઈશ. I will be writing. હું લખી રહ્યો હોઈશ. હું અભ્યાસ કરી રહ્યો હોઈશ. હું અભ્યાસ કરી રહ્યો હોઈશ, હે, I will be studying. હું અભ્યાસ કરી રહ્યો હોઈશ. હું રમતો હોઈશ, ભાઈ હું રમતો હોઈશ, હે, હું મોટો થઈશ ને, અત્યારે હું નાનો છું પણ હું મોટો થઈશ ને ત્યારે હું રમતો હોઈશ, હે, I will be playing. હું હું રમતો હોઈશ? ક્રિકેટ, હે, ક્રિકેટ. હું ટાઈમે હું ટાઈમ વેસ્ટ નહીં કરી રહ્યો, ભાઈ હું ટાઈમ વેસ્ટ કરી રહ્યો નહીં હોય. I will not be wasting time. શું હું વાંચી રહ્યો હોઈશ? મને મને હું પૂછું, શું હું વાંચી રહ્યો હોઈશ? ભાઈ હા, તારે વાંચવું છે, તારે સારો માણસ બનવું છે તો તારે વાંચવું પડશે. ભવિષ્યમાં ભાઈ તારે વાંચવું મળશે. શું હું વાંચી રહ્યો હોઈશ? Will be, will I be reading, will I be reading. તે ગાઈ રહી હશે, ભાઈ તે ગાઈ રહી હશે, ગીત, સરસ મજાનું ગીત ગાઈ રહી હશે. She will be singing. હે, તે અથવા તો તેણી, તમે આ પણ લખી શકો આવી રીતના, તેણી ગાઈ રહી હશે. તે નાચી રહી નહીં હોય, ભાઈ તે નાચી રહી હોય નહીં હોય, એને ડાન્સ કરતા નથી આવડતો એટલે નાચી રહી નહીં હોય. She will not be dancing. અહીંયા આને તો આવડે છે, જો ને સરસ મજાનું, આને તો આવડે છે, આ ડાન્સ કરી રહી છે.
પણ તે નહીં કરી રહી હોય. તેણી અથવા તો તે. શું તેણી કામ કરી રહી હશે ભાઈ? શું તેણી કામ કરી રહી હશે? Will she be working? કામ મતલબ વર્ક, વર્ક કરી રહી હશે, ભવિષ્યની વાત થાય છે. હું ટીવી જોઈ રહ્યો હોઈશ ભાઈ, હું ટીવી જોઈ રહ્યો હોઈશ. I will be watching T V. હે જો ને, સરસ મજાનું એફિલ ટાવર જેવા બે ટાવર છે, જે પેલા જમાનામાં નતો આવતો ટીવી, એ ટીવી અહીંયા લઈને આવ્યો હું. હે રાધા ગીત ગાઈ રહી હશે ભાઈ, રાધા ગીત ગાઈ રહી હશે. Radha will be singing a song. હે Radha will be singing a song. તેઓ બહાર નહીં જઈ રહ્યા હોય ભાઈ, તેઓ બહાર જઈ નહીં રહ્યા હોય ભાઈ, ના પડે, તેઓ બહાર જઈ રહ્યા નહીં હોય. They will not be going to outside. તેઓ બહાર જઈ જઈ રહ્યા નહીં હોય. તેઓ દોડતા હશે ભાઈ, તેઓ દોડતા હશે ભાઈ. હે દોડવું જોઈએ, સવારમાં મોર્નિંગમાં વોકિંગ કરવી જોઈએ, દોડવું જોઈએ, રનિંગ કરવું જોઈએ. They will be running. તેઓ દોડતા હશે. અમે ફિલ્મ નહીં જોઈ રહ્યા હોય, અમે ફિલ્મ નહીં જોઈ રહ્યા હોય સાહેબ, અમે ફિલ્મ નહીં જોઈ રહ્યા હોય. We will not be watching a movie. હે અમે ફિલ્મ નહીં જોઈ રહ્યા હોય. શું તેઓ પાણી પી રહ્યા હશે ભાઈ? શું તેઓ પાણી પી રહ્યા હશે? Will they be drinking water? શું તેઓ ચા પી રહ્યા હશે? હે શું તેઓ ચા પી રહ્યા છે? એવી રીતના શું તેઓ ચા પી રહ્યા હશે? Will they be drinking tea? શું તેઓ જ્યુસ પી રહ્યા હશે? Will they be drinking juice? તમે શું પીવો છો? હે તમને શું મજા આવે પીવામાં? કોમેન્ટ કરો. હે તમે ચા પી રહ્યા હશો ભાઈ, જો અહીંયા આન્સર આપી, તમે ચા પી રહ્યા હશો. You will be drinking tea. તમે કોફી પી રહ્યા હશો. You will be drinking coffee. હે કોફી. તમે ભોજન તૈયાર નહીં કરી રહ્યા હો ભાઈ, તમે ભોજન તૈયાર નહીં કરી રહ્યા હોય સાહેબ, ભૂખ લાગી ગઈ, હવે તો ભોજન તૈયાર કરો. હે You will not be preparing food. તૈયાર, અહીંયા તૈયાર મતલબ પ્રિપેર, પ્રિપેર નથી કર્યું ભાઈ, જમવાનું એને બનાવ્યું નથી, પ્રિપેર નથી કર્યું સાહેબ એને. શું અમે ક્રિકેટ રમતા હશું ભાઈ? શું અમે ક્રિકેટ રમતા હશું ભાઈ? હા, ભવિષ્યમાં ક્રિકેટ અમે મોટા થાશું, જેમ જેમ મજા આવશે, બેટ બોલ લઈ દે અમને એટલે અમે ક્રિકેટ રમતા હશું. શું અમે ક્રિકેટ રમતા હશું? Will we be playing cricket? હે will we be be playing cricket? અમે પ્રવાસ કરી રહ્યા હોશું ભાઈ, અમે પ્રવાસ કરી રહ્યા હોઈશું. ભવિષ્યની સાહેબ વાતો કરવાની, આમાં બધી ભવિષ્યની જ વાતો કરવાની છે. We will be travelling. પ્રવાસ, ટૂર, ટ્રાવેલ, હે જાવું મતલબ ટ્રાવેલિંગ કરવું. શું તમે મિત્રો સાથે વાત કરતા હશો? શું તમે તમારા મિત્રો સાથે વાત કરતા હશો? Will you be talking to your friend? A talking, A ટોલ્કિંગ નો કહેવાય, ટોલ્કિંગ, હે ટેકિંગ કહેવાય, talking, talking. Will you be talking to your friend? હું ખાઈ રહ્યો હોઈશ ભાઈ, હું ખાઈ રહ્યો હોઈશ, હું ખાઈ રહ્યો હોઈશ. I will be eating. મને ભૂખ લાગી છે એટલે હું ખાઈ રહ્યો હોઈશ.
હું રાંધી રહ્યો હોઈશ ભાઈ, હું રાંધી રહ્યો હોઈશ. અલગ અલગ પ્રકારની વાનગી હું બનાવી રહ્યો હોઈશ. હું રાંધી રહ્યો હોઈશ. I will be cooking. ભાઈ, રાંધવાની ઇંગ્લિશમાં શું કહેવાય? તો કુક કહેવાય. ચાલુ કાળની વાત કરવાની છે એટલે આઈએનજી લગાડવું પડે, એટલે I will be cooking. સૂર્ય ઉગી રહ્યો હશે ભાઈ, સૂર્ય ઉગી રહ્યો હશે ભાઈ, એનું કામ નિયમિત કરી રહ્યો હોય છે. આપણે પણ આપણું કામ નિયમિત કરવાનું હે સાહેબ. સૂર્ય ઉગી રહ્યો હશે. The sun will be rising. હે, ઉગવું મતલબ રાઇઝિંગ. હે, રાઇઝિંગ. જો ને, સરસ મજાના સૂરજ દાદા એની મતલબ રોજના ટાઈમ ઉપર ઉગી રહ્યા છે. પક્ષીઓ ગાઈ રહ્યા હશે ભાઈ, પક્ષીઓ ગાઈ રહ્યા હશે. હે, એના મધુર અવાજમાં પક્ષીઓ પણ ગીત ગાતા હોય, તમને ખબર છે? હે, પક્ષીઓ પણ ગીત ગાતા હોય. બર્ડ્સ, અહીં પક્ષીઓ, ઘણા બધા પક્ષીઓની વાત કરી તો બર્ડ્સ will be singing. હું મારા કપડાં ધોઈ રહ્યો હોઈશ ભાઈ, હું મારા કપડાં ધોઈ રહ્યો હોઈશ. પેલા એક સાથે ઘણા બધા ભેગા કરી લઈશ, ઢગલો કરીશ અને પછી હાબુ અને બ્રશ લઈને મંડી પડીશ. પણ ભવિષ્યમાં, હે, અત્યારે નહીં. હું મારા કપડાં ધોઈ રહ્યો હોઈશ. I will be washing my clothes. કપડાં કીધું એટલે ઘણા બધા કપડાં, ક્લોથ્સ એક મહિનાના ભેગા કર્યા હે ભાઈ એને. હે, હું હોમવર્ક કરી રહ્યો નહીં હોય ભાઈ, હું હોમવર્ક કરી રહ્યો નહીં હોય. I will not be doing homework. કરી રહ્યો નહીં હોય. શું વરસાદ પડી રહ્યો હશે? શું વરસાદ પડી રહ્યો હશે? ભાઈ, વરસાદની સિઝન છે એટલે વરસાદ પડી રહ્યો હશે. હે, Will it be raining? હે, Will it be raining? જો ને અહીંયા ધડબડાટી બોલાવે ધાણા છે, ધડબડાટી વરસાદ બોલાવે હે ભાઈ. પિતા ઓફિસ જઈ રહ્યા હશે. પિતા ઓફિસ જઈ રહ્યા હશે અથવા તો પપ્પા ઓફિસ જઈ રહ્યા હશે. Father will be going to office. હે, Father will be going to office. તેણી શાળાએ જઈ રહી નહીં હોય ભાઈ, તેણી શાળાએ જઈ રહી ન હોય ભાઈ, એને નથી ગમતું શાળાએ જવું એટલે શાળાએ જઈ રહી નહીં હોય. She will not be going to school. ભાઈ, શાળાએ જવાની ના પાડે છે. શું પવન ફૂંકાઈ રહ્યો હશે? શું પવન ફૂંકાઈ રહ્યો હશે? Will the wind be blowing? હે, ફૂંકાવો, હે, ફૂંકાવાનું કે બ્લો, ઓલું નથી આવતું, બ્લોર, બ્લોવર નથી આવતું, પવનનું ફૂંક મારવાનું નથી થતું, બ્લોઅર, બ્લો ને પવનને ફ્લો કરવો એટલે બ્લોવિંગ કહેવાય અને પવન મતલબ વાઇન્ડ. શું પવન ફૂંકાઈ રહ્યો હશે? Will the wind be blowing? માતા રાંધવામાં વ્યસ્ત હશે ભાઈ, માતા રાંધવામાં વ્યસ્ત હશે અથવા તો મમ્મી રાંધવામાં વ્યસ્ત હશે. Mother will be busy cooking. શેમાં બિઝી હશે? તો કે રાંધવામાં, કુકિંગ કરવામાં બિઝી હશે. તેઓ લખી રહ્યા નહીં હોય ભાઈ, તેઓ લખી રહ્યા નહીં હોય. They will not be writing. હે, તેઓ લખી રહ્યા નહીં હોય. આળસુ હોય છે ભાઈ, મારી જેમ લખી રહ્યા નહીં હોય. શું વૃક્ષો હલનચલન કરી રહ્યા હશે? હે, વૃક્ષો હલનચલન કરી રહ્યા હશે. ઓલો નથી આવતો એક વડલો હલનચલન કરતો, હે, તમે સાંભળી હોય તો વાર્તા ઈ.
Will the trees, હે, will the trees, વૃક્ષોની વાત કરીએ એટલે will the trees be moving? હલન ચલન કરવું એટલે મૂવ થવું, એકબીજાથી બીજી જગ્યાએ જવું એટલે મૂવ કરવું, મૂવમેન્ટ કરવી, હે, એટલે મૂવિંગ. અમે ફોન પર વાત કરી રહ્યા હોઈશું. ભાઈ, અમે ફોન પર વાત કરી રહ્યા હોઈશું. We will be talking on the phone. અમે મતલબ વી, હે, we will be talking on the phone. અમે પરીક્ષાની તૈયારી કરી રહ્યા નહીં હોય. ભાઈ, અમે પરીક્ષાની તૈયારી કરી રહ્યા ન હોય. ભાઈ, અમને કઈ ટેન્શન નથી પરીક્ષાનું. અમે પરીક્ષાની તૈયારી કરી રહ્યા નહીં હોય. We will not be preparing for exam. અમે પરીક્ષાની તૈયારી કરી રહ્યા નહીં હોય. હું ભાત ખાઈ રહ્યો હોઈશ. ભાઈ, હું ભાત ખાઈ રહ્યો હોઈશ. મને ભાત બહુ ભાવે. હું ભાત ખાઈ રહ્યો હોઈશ. I will be eating rice. હે, I will be eating rice. તમે કેળા છીલી રહ્યા હશો. ભાઈ, તમે કેળા કેળા છીલી રહ્યા હશો, એની છાલને આમ આમ કરી રહ્યા હશો, એ છીલી રહ્યા હશો. You will be peeling bananas. હે, છીલવું મતલબ પીલ, પીલ કરવું મતલબ આમ આમ છીલવાનું હોય કેળા, તો you will be peeling bananas. તેણી ફિલ્મ જોઈ રહી નહીં હોય. તેણી ફિલ્મ જોઈ રહી નહીં હોય. She will not be watching a movie. ભાઈ, મૂવી જોઈ રહી નહીં હોય. શું હું ઓફિસ જઈ રહ્યો હોઈશ? શું હું ઓફિસ જઈ રહ્યો હોઈશ? Will I be going to office? તેઓ શાક કાપી રહ્યા હશે. ભાઈ, તેઓ શાક કાપી રહ્યા હશે. ભૂખ લાગી છે, જમવાનું બનાવવાનું હોય, એટલે મને એવું લાગે છે ભાઈ કે એ શાક કાપી રહ્યા હશે. They will be cutting vegetables. તેઓ સંગીત સાંભળી રહ્યા નહીં હોય. ભાઈ, તેઓ સંગીત સાંભળી રહ્યા નહીં હોય. They will not be listening to music. આ મ્યુઝિક હેડફોનથી સાંભળી રહ્યા નહીં હોય. ભાઈ, મોટા મોટા અવાજે મ્યુઝિક સાંભળવું ના જોઈએ. ઓકે. શું તેણી મીટિંગમાં ભાગ લઈ રહી હશે? શું તેણી મીટિંગમાં ભાગ લઈ રહી હશે સાહેબ? Will she be attending the meeting? એ ભાગ લેવો મતલબ અટેન્ડ કરવું, ભાગ લેવો, અટેન્ડ કરવું. અમે ભોજન માણી રહ્યા હોઈશું. અમે ભોજન માણી રહ્યા હોઈશું. ભોજન માણી રહ્યા છું, ભોજનનો આનંદ ઉઠાવી રહ્યા છું, ભોજનનો લુપ્ત ઉઠાવી રહ્યા છું. હે, We will be enjoying the meal. Meal મતલબ એક પ્રકારનું મતલબ ભોજન જ કહેવાય, મીલ. અમે પાર્ટી કરી રહ્યા નહીં હોય. અમે પાર્ટી કરી રહ્યા નહીં હોય. પૈસા જ નથી, ક્યાંથી પાર્ટી કરવી હે સાહેબ? અમે પાર્ટી કરી રહ્યા નહીં હોય. We will not be partying. હે, we will not be partying. શું અમે મુસાફરી કરી રહ્યા હોઈશું? હે, શું અમે પ્લેન મુસાફરી કરી રહ્યા હોઈશું? હે, will we be, હે, will we be traveling? Traveling.
હું બેઠો હોઈશ ભાઈ, હું બેઠો હોઈશ ભાઈ, મારે બીજું કઈ કામ નથી, હું બેઠો જ હોઈશ. I will be sitting. હું બેઠો હોઈશ. શું તમે કામ કરતા હશો? હે, શું તમે કામ કરતા હશો? કોમ્પ્યુટરમાં વોટેવર વોટેવર ગમે ઈ કામ કરતા હશો. Will you be working? તમે રમી રહ્યા નહીં હોય ભાઈ, તમે રમી રહ્યા નહીં હોય, મને ખબર હે તમે મારી વગર રમી રહ્યા નહીં હોય. You will not be playing. મારી વગર તમે રમી રહ્યા નહીં હોય, મને પાકી ખબર છે, હે પાકી ખબર છે. તેણી ઊભી રહી, તેણી ઊભી રહી હશે ભાઈ, તેણી ઊભી રહી હશે, તમારી રાહ જોઈ રહી હશે, તેણી ઊભી રહી હશે. She will be standing. તે ઊભી રહી હશે. ઊભું રહેવું મતલબ સ્ટેન્ડિંગ, સ્ટેન્ડ ઊભું રહેવું. તમે તમે હસતા હશો ભાઈ, તમે હસતા જ હશો, મને ખબર હે. જે આ જે સ્માઇલ કરી રહ્યો હોય ને ડાગલો, એવી રીતે તમે હસતા હશો, મને ખબર છે. You will be smiling. હે સ્માઇલિંગ. તેઓ ચાલતા રહેશે ભાઈ, તેઓ ચાલતા રહેશે, ચાલતા રહેશે ભાઈ, અને ચાલવું જ જોઈએ જીવનમાં, હે બધી વાતમાં ચાલવું જ જોઈએ. તેઓ ચાલતા રહેશે. They will be walking. તેઓ ચાલતા રહેશે. અમે રાહ જોઈ રહ્યા હોઈશું ભાઈ, અમે રાહ જોઈ રહ્યા હોઈશું. We will be waiting. અમે રાહ જોઈ રહ્યા હોઈશું ભાઈ, કેટલો ટાઈમ થઈ ગયો ભાઈ, અમે રાહ જોઈ રહ્યા હોઈશું. હું સમય બગાડી રહ્યો નહીં હોય ભાઈ, હું સમય બગાડી રહ્યો નહીં હોય. I will not be wasting time. શું નવું પુસ્તક વાંચી રહ્યો હોઈશ? શું નવું પુસ્તક વાંચી રહ્યો હોઈશ? Will I be reading a new book? હું બાઇક ચલાવી રહ્યો હોઈશ ભાઈ, હું બાઇક ચલાવી રહ્યો હોઈશ. I will be riding a bike. હું કાર ચલાવી રહ્યો હોઈશ. I will be riding a car. તેણી મિત્રો સાથે ચેટિંગ કરતી નહીં હોય ભાઈ, તેણી મિત્રો સાથે ચેટિંગ મતલબ વાતચીત કરતી નહીં હોય. ડાહી છે એટલે વાતચીત કરતી નહીં હોય. She will not be chatting with friends. શું રાધિકા કેફેમાં બેઠી હશે? શું રાધિકા કેફેમાં બેઠી હશે? તો will Radhika be sitting in the cafe? ચા પીવા માટે કેફેમાં બેઠી હશે. તેણી હાઉસ વર્ક તેણી હાઉસ વર્ક કરી રહી હશે. She will be doing house work. અમે હોટલમાં ભોજન લઈ રહ્યા નહીં હોય ભાઈ, અમે હોટલમાં ભોજન લઈ રહ્યા નહીં હોય. અમે તો ઘરે જમવા વાળા માણસ, અમે હોટલમાં ભોજન જમ કરી રહ્યા નહીં હોય. We will not be eating at the restaurant. હે રેસ્ટોરન્ટ, રેસ્ટોરન્ટ વચાય ને, રેસ્ટોરન્ટ ને રેસ્ટોરન્ટ, હે એવી રીતના. શું તમે ચા પી રહ્યા હશો? શું તમે ચા પી રહ્યા હશો? Will you be drinking tea? શું તમે કોફી પી રહ્યા હશો? Will you be drinking coffee? અમે નવી વસ્તુઓ શીખી રહ્યા હોઈશું ભાઈ, નવી વસ્તુઓ અમે શીખી રહ્યા હોઈશું. જીવનમાં નવી વસ્તુ જ શીખવી જોઈએ હંમેશા, નવું નવું જ મતલબ વસ્તુ શીખવાની. અમે નવી વસ્તુઓ શીખી રહ્યા હોઈશું. We will be learning new things. Things મતલબ વસ્તુઓ, હે વસ્તુઓ.
તેઓ નવા કપડાં ખરીદી રહ્યા નહીં હોય. ભાઈ, તેઓ નવા કપડાં ખરીદી રહ્યા નહીં હોય. They will not be buying new clothes. ના પડે ભાઈ, નવો કપડાં ખરીદી રહ્યા નહીં હોય, પૈસા નથી એટલે નહીં ખરીદી રહ્યા હોય. શું અમ શું અમે ઘરની સાફ સફાઈ કરી રહ્યા હોઈશું? ભાઈ, શું અમે ઘરની સાફ સફાઈ કરી રહ્યા હોઈશું? હા, ફ્યુચરનો પ્લાન, અમે ઘરની સાફ સફાઈ કરી રહ્યા હોઈશું. શું પ્રશ્ન કીધો એ. Will we be cleaning the house? હે, જો ને, હાબુ ને બધું મંડી પડવાનું છે, ઘરની સાફ સફાઈ કરવાની છે. આ વખતે તમારો વારો ચડી જવાનો છે. અને સાહેબ, આપણા જબરજસ્ત લેવલના કોર્સ છે Vijay Nakiya સરના live spoken English course. Live spoken English course મતલબ એવરી ફ્રાઈડે અહીંયા લાઈવ લેક્ચર આવે, તમારા દરેક પ્રકારના ડાઉટ્સ હોય એ ક્લિયર કરાવવામાં આવે છે આ કોર્સમાં, લાઈવ Spoken English કોર્સમાં. અને આપણે આ સેકન્ડ કોર્સ છે booster spoken English course two point zero. એમાં પહેલી તારીખે લાઈવ લેક્ચર આવે, દર મહિનાની પહેલી તારીખે લાઈવ લેક્ચર આવે. ને આપણો થર્ડ છે, થર્ડ કોર્સ રેકોર્ડેડ કોર્સ છે. હજી સુધી તમે આ કોર્સ પરચેસ નથી કર્યો તો કોર્સ પરચેસ કરી લો અને Vijay Nakiya Guru Of Gujju નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ કોર્સ પરચેસ કરો અને તમારું ઇંગ્લિશ બોલવાનું સપનું સાહેબ સાકાર કરો. હે, ઇંગ્લિશ બોલવાનું સપનું સાકાર કરો. તેઓ મહેમાનનું સ્વાગત કરી રહ્યા હશે. તેઓ મહેમાનોનું સ્વાગત કરી રહ્યા હશે. They will be welcoming the guests. હે, ગેસ્ટ. રાજેશ ઊંઘી રહ્યો નહીં હોય. રાજેશ ઊંઘી રહ્યો નહીં હોય. Rajesh will not be sleeping. ભાઈ, રાજેશ ઊંઘી રહ્યો નહીં હોય. શું તેઓ બહાર ફરવા જઈ રહ્યા હશે? શું તેઓ બહાર ફરવા જઈ રહ્યા હશે? Will they be going to going out for a walk? તમે નવો મોબાઈલ વાપરી રહ્યા હશો. ભાઈ, તમે નવો મોબાઈલ વાપરી રહ્યા હશો, મને ખબર, તમે નવો મોબાઈલ વાપરી વાપરી રહ્યા હશો. You will be using a new phone. જો ને, ન્યૂ ફોન લઈ લીધો હે એક મસ્ત મજાનો. હું પંખો સાફ કરી રહ્યો નહીં હોય. હું પંખો સાફ કરી રહ્યો નહીં હોય. I will not be cleaning the fan. Fan, હે, ફેન એટલે પંખો. શું મિત્રો સાથે હસી રહ્યો હોઈશ? શું મિત્રો સાથે હસી રહ્યો? ભાઈ, તારા સારા મિત્રો હશે, સારા ફ્રેન્ડ હશે, હસાવા વાળા હશે તો તું હસી રહ્યો હોઈશ. હે, શું મિત્રો સાથે હસી રહ્યો હોઈશ? Will I be laughing? હે, હસવું મતલબ લાફિંગ વિથ ફ્રેન્ડ. હું દરરોજ સવારે દૂધ લઈ રહ્યો હોઈશ. હું દરરોજ સવારે દૂધ લઈ રહ્યો હોઈશ. I will be taking milk. I will be taking milk every day. Taking મતલબ લેવું. હે, I will be taking milk every morning. હે, એવરી દરરોજ સવારે એટલે એવરી મોર્નિંગ. ડેલી કીધું તો એવરી ડે અથવા તો ડેલી ખાલી. તેણી ડીશો ધોઈ રહી નહીં હોય. તેણી ડીશો ધોઈ રહી નહીં હોય. She will not be washing the dishes. શું તેણી ફોટા પાડી રહી હશે? ભાઈ, શું તેણી ફોટા પાડી છે? કિચુક કિચુક ક્લિક ક્લિક એ રીતે ફોટા પાડી રહી હશે? Will she be click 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 એટલે ફોટા પાડવા, એટલે ક્લિકિંગ. હે, ક્લિકિંગ ફોટોસ.
પિતા સમાચાર વાંચી રહ્યા છે. પપ્પા સમાચાર વાંચી રહ્યા હશે. Father will be reading the newspaper. અમે કપડાં સૂકવી રહ્યા નહીં હોય. અમે કપડાં સૂકવી રહ્યા નહીં હોય. We will not be drying. સૂકવવું મતલબ ડ્રાય, ડ્રાઈંગ ક્લોથ્સ. શું અમે રેસ્ટો રેસ્ટોરન્ટમાં જઈ રહ્યા હશું? શું અમે રેસ્ટોરન્ટમાં જઈ રહ્યા હશું? Will we be going to restaurant? Restaurant કહેવાય, રેસ્ટોરન્ટ નો કહેવાય, રેસ્ટોરન્ટ કહેવાય. માતા નાસ્તો તૈયાર કરી રહી હશે. હવે માતા નાસ્તો તૈયાર કરી રહી છે. Mother will be preparing breakfast. Breakfast કહેવાય, ફાસ્ટ નો વાંચતા હો કઈ, ફાસ્ટ ફાસ્ટ નહીં વાંચો, બ્રેકફાસ્ટ કહેવાય. શું તમે પાર્ટીમાં નાચતા હશો? શું તમે પાર્ટીમાં નાચતા હશો? પાર્ટીમાં તો નાચવાનું જ હોય ને સાહેબ. હે, આ કેવી વાતો કરે? પાર્ટીમાં શું તમે પાર્ટીમાં નાચતા હશો? Will you be dancing at the party? હા ભાઈ, અમે પાર્ટીમાં નાચતા હશું. અમે વેકેશન માટે પેકિંગ કરી રહ્યા હઈશું. ભાઈ, અમે વેકેશન માટે પેકિંગ કરી રહ્યા હશું. વેકેશનમાં હે ને જવું હોય ફરવા અથવા તો મામાના ઘરે જવાનું હોય એટલે અમે પેકિંગ કરી રહ્યા હોઈશું. We will be packing for vacation. તમે દરરોજ ગાર્ડન જઈ રહ્યા હશો. ભાઈ, તમે દરરોજ ગાર્ડન જઈ રહ્યા હશો. You will be going to the garden daily. તેણી બસમાં સફર કરી રહી નહીં હોય. ભાઈ, તેણીને બસમાં સફર કરી રહી નહીં હોય, બસમાં નથી મજા આવતી એટલે એ બસમાં સફર કરી રહી નહીં હોય. She will not be travelling by bus. હે, બસમાં એ સફર નહીં કર્યો, બસમાં મજા આવતી નથી. શું દવાઓ લઈ રહ્યો હોઈશ? શું દવાઓ લઈ રહ્યો હોઈશ? મેડિસિન લઈ રહ્યો હોઈશ. Will I બી, હે હું કીધું એટલે I will I be taking, લેવું મતલબ ટેક, ટેક એટલે લેવું મતલબ will I be taking medicine. અમે હોળી રમતા રહીશું. ભાઈ, અમે હોળી રમતા રહીશું. We will be playing Holi. હે, હોલીના જે આ જાનીવાલી રેનબોનો જે કલર છે એવી જ રીતના તમારા જીવનમાં પણ એ બધાય કલર જાનીવાલી પીનારા બધા તમારા જીવનમાં ભરીને રાખજો અને રાખવાના જ છે. તેઓ એરપોર્ટ જઈ રહ્યા નહીં હોય. They will not be going to the airport. હે, એરપોર્ટ જઈ રહ્યા નહીં હોય. શું તે જીમ જઈ રહ્યો હશે? શું તે જીમ જઈ રહ્યો હોય? બોડી સોડી બનાવવા જઈ રહ્યો હશે gym. Will he be going to the gym? હે, જોવો ને અહીંયા ડમ્બેલ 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 ઉચકી રહ્યો હોય, ઉપડતું નથી તો ડમ્બેલ ઉપાડે છે. બોડી બનાવી, ગમે થાય બોડી બનાવી છે. તેઓ નવરાત્રીમાં ગરબા રમતા રહેશે. ભાઈ, તેઓ નવરાત્રીમાં ગરબા રમતા રહેશે અથવા તો હશે. They will be playing garba in Navratri. હે, ગરબા ગરબા.
તમે ટેક્સી બોલાવી રહ્યા નહીં હોય. મને ખબર હે ભાઈ, તમે ટેક્સી બોલાવી રહ્યા નહીં હોય. મને હાલીને જ લઈ જવાનો, મને ખબર હે તમે ટેક્સી બોલાવી રહ્યા નહીં હોય. You will not be calling a taxi. બોલાવો મતલબ કોલિંગ, હે કોલ કરો, બોલાવો, એ રીતના કોલ. શું તમે આરામ કરી રહ્યા હશો? શું તમે આરામ કરી રહ્યા હશો? આરામ, એકદમ આરામ, હે બીજી કઈ વાત નહીં, આરામ, આરામ ને આરામ. Will you be resting? હે રેસ્ટ, રેસ્ટ કરો, આરામ કરો. રેસ્ટ મતલબ આરામ કરો, એવી રીતના રેસ્ટિંગ. તમે નવા કપડાં પહેરી રહ્યા હશો. તમે નવા કપડાં પહેરી રહ્યા હશો. You will be wearing. એ પહેરવું મતલબ શું થાય? પહેરવું મતલબ વિયર કહેવાય. શું કહેવાય એને? Wear. You will be wearing new clothes. શું તેઓ પાણી પી રહ્યા હશે? શું તેઓ પાણી પી રહ્યા હશે? Will they be drinking water? શું તેઓ ચા પી રહ્યા હશે? Will they be drinking tea? શું તેઓ કોફી પી રહ્યા હશે? Will they be drinking coffee? શું તેઓ જ્યુસ પી રહ્યા હશે? Will they be drinking juice? તમે શું પીવો? તમને શું મજા આવે? અને સાહેબ બોલો, હે સાથે સાથે તમે બોલો, સાથે સાથે ઇંગ્લિશમાં, મતલબ આ જે હું ગુજરાતી સેન્ટેન્સ બોલું એ કોમેન્ટમાં કમેન્ટ કરો ભાઈ. તમે કોમેન્ટ નથી કરતા એટલે તમને નથી આવડતું, એટલે આપણે પાછળ રહીએ. સાહેબ કોમેન્ટ કરતા જાજો, સાથે સાથે સ્પીકિંગની પ્રેક્ટિસ કરતા જાશો. સરસ મજાનો એક લાઇક પણ કરતા જાજો, અહીંયા રેડ હાર્ટ પણ મૂકતા જાજો કોમેન્ટ સેક્શનમાં. તેઓ બોલી રહ્યા નહીં હોય ભાઈ, તેઓ બોલી રહ્યા નહીં હોય. એને ના પાડી છે બોલવાની ડોક્ટર, એટલે તેઓ બોલી રહ્યા નહીં હોય. They will not be speaking. એને બોલવાની ના પાડી છે. અને સાહેબ આપણી આ પીડીએફ છે, હે બોલવા સ્પીક પ્રેક્ટિસ માટેની આ સાહેબ આપણી આ પીડીએફો છે. ઇંગ્લિશ વોકેબ્લરી, હે ત્રણ હજાર જેટલા શબ્દો આમાં આપ્યા છે, મસ્ત મજા રીતે આપેલા છે, ભાગ પાડીને આપ્યા છે. હજી સુધી તમે પરચેસ નથી કરી તો પરચેસ કરી લો. આપણી આ સેકન્ડ જે પીડીએફ છે, સાત હજાર સેન્ટેન્સ ડેલી બોલાતા સાત હજાર સેન્ટેન્સની પીડીએફ છે અને sixteen day practice book, only બસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે સાહેબ, ઓનલી બસો ને નવ્વાણું. આ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાય, સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર બસો ને નવ્વાણુંનું પેમેન્ટ કરી આપો તમે અને એ પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર મોકલી આપો એટલે તમને બધી પીડીએફો સેન્ડ કરી દેવામાં આવશે હે સાહેબ. અને સાહેબ આપણી અહીંયા આ ઇન્સ્ટાગ્રામ ચેનલ હે, ઇન્સ્ટાગ્રામ ચેનલ હમણે છસો કે કમ્પ્લીટ થઈ ગયા સાહેબ, છસો કે કમ્પ્લીટ થઈ ગયા. આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે Vijay Nakiya ઇંગ્લિશ ગુરુ, હજી સુધી ફોલો નથી કર્યું તો ફોલો કરી દેજો હે. અને આપણે આ ટેલિગ્રામ ચેનલ ઉપર જોઈન નથી થયા તો જોઈન થઈ જાજો. અને આપણી આ વોટ્સઅપ ચેનલ, ખાસ કરીને આપણી આ વોટ્સઅપ ચેનલ, આ નંબર તમને દેખાય હે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર મેસેજ કરી દો, સરસ મજાની લિંક આવી જશે. લિંક ઉપર ક્લિક કરો, ફોલોનું ઓપ્શન આવશે, ફોલોનું ઓપ્શન કરી દેજો એટલે તમે અમારી ચેનલમાં જોડાઈ જશો હે, તમે અમારી ચેનલમાં જોડાઈ જશો. કેવો સરસ મજાનો વીડિયો તો કેવો લાગ્યો વિદ્યાર્થી મિત્રો આપણો આ ચાલુ ભવિષ્યકાળ? જબરજસ્ત લેવલની પ્રેક્ટિસ કરી વિદ્યાર્થી મિત્રો. અને સાથે સાથે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ પણ કરજો, રેડ હાર્ટ પણ મૂકી દેજો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા અંદાજમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.